કે બધાને પારવા મારે દાડિયા કરવાના છે, એટલે તમે કોમેન્ટ કરો કે હું આવી જાઉં, એટલે હું તમને તગો લઈને લેવા આવું. તમ તારે ફૂલ હાંકા જ પડી ગયા. કેમ ખોડી ગયેલા હોય એમ બધા જ્યાં એના ગોટલા નાખી દીધેલા હતા. જમરૂખની કોકની નજર લાગી ગઈ લાગે છે. હેલો દોસ્તો, કેમ છો તમે બધા મિત્રો? મજામાં જ હશો, હું પણ મજામાં છું. તો તમારા બધાય દોસ્તોનું ફરી વખત મારા નવા વ્લોગની અંદર હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છે આપણી વાડી ઉપર. તમે જોઈએ કહો કે મસ્ત મજાની થેલી ભરેલી હતી, પણ જ્યારે આ ભરવાનું શરૂ કર્યું ને ત્યારે વરસાદ આવી ગયો. હવાના લગભગ 11થી 11:30 થયા હતા ત્યાં વરસાદ આવી ગયો, એટલે લગભગ બધું ભરવાનું બંધ રહેલું છે. તો ને ઘણી બધી જગ્યાએ થેલી બધી આડીને એવું પડી ગયેલી છે, એટલે વરસાદના કારણે બધું કામકાજ બંધ રહેલું હતું. એટલે હવે જ્યારે પાછું આ બધું ભીનું પડે, એટલે જ્યારે આ કોરું થાય કે નહીં ત્યારે પાછું કટર બટર મારવું પડશે અને ફરી વખત પાછીથી નવેસરથી થેલી ભરવી જોઈએ. એટલે વરસાદના કારણે બધું બંધ રહેલું છે. અને બાકી તો તમે જુઓ કે આપણી કલમ ઘણી બધી છે, એટલે કાઢવાનું કામકાજ શરૂ છે. અને ઓલ્લા પર જુઓ તો ઘણી બધી થડી મારેલી છે અને ભરવાની પણ છે સાથે સાથે. આ બધી બેગ જે ભરેલી છે ને તમે જોઈએ કહો કે આ બધી આ જે છે બેગ બધી છે ને આ બધી નાની સાઈઝની છે, અને આ બધી બેગ લગભગ મોટી બેગ ભરીને એની કરતાં અડધામાં આવે, એટલે ટૂંકમાં વધારે પડતી તો આમ આમ કહેવાય ને તો આમ અડધી જ ધૂળ સામે. અને આ બધા છે બાસકા છે, આ બધા થેલીના છે, એટલે ટૂંકમાં 7થી 8 બાસકા ભરવાના હતા આમાં. પણ વરસાદ આવી ગયો ને એટલે બહુ કંઈ કામ થયું નહીં. દોસ્તો, આપણે મસ્ત મજાની 150થી 200 લગભગ કલમ કાઢવાની હતી, એટલે કાઢી નાખી. અને તમે જોવો ને તમે એમ થાય કે 150-200 કલમ કાઢીને કે તમને કચરો તો તમે જોવો આમ જો અહીં એટલી બધી થેલી આમાંથી નીકળે ને કે અને ઘણી બધી સુકાઈ ગયેલી છે અને ઘણી બધી આ બધી તોડી નાખેલી છે. ઘણી બેગ આવડ્યા ભરેલી હતી કે ને એટલે દાંતડું બાતડું મારીને આ બધી ખાલી કરી નાખેલી છે. અને ઘણી પ્રકારની બેગ ને બધું કલમ ને હતું કે નહીં બધું સુકાઈ ગયેલું છે, કારણ કે પાણી હતું નહીં કે નહીં, એટલે ઘણી બેગ સુકાઈ ગઈ, ઘણી કલમ વહી ગયેલી છે. અને બાકીની બધી મસ્ત મજાની હજી બેડમેલ ખોલેલ નથી એટલે બધી આમનામ જ છે. અને બાકીની જે ખોલેલ છે એને આ પ્રકારની ગોઠવવાની. આંટો મારતો ને કે મને આમ આમ જરાક આમ કેરીની છે ને સુગંધ આવી. હું કે હારી ઉનાળામાં કેરી પાકે ને અત્યારમાં કેમ સુગંધ આવે ચોમાસામાં?
અબે સાલે તભી.
અહીંયા આવીને જોયું કે તમે આમ જાવીના ગોટલા નાખેલા હતા બહાટી આમ જો તમે ઓલા ભૂંદરા કેમ ખોડી ગયેલા હોય, બધા જાવીના ગોટલા નાખી દીધેલા હતા. એટલે આ ટૂંકમાં બધા ઉગાડવાના હોય, પણ અત્યારે સિઝન કરતાં અત્યારે થોડા ખોંઘા હોય કે ને અને વધારે પડતું જે ઠેલીમાં બાકી રહી ગયેલા હોય, જે ડૂલ કહેવાય ને, એટલે એમાં નાખવાના હતા બધા. એટલે આ બધા ગોટલા મગવેલા હતા અત્યારે અહીંયા, અને આને બધાને ભારવાના હોય અને ભારી ભારીને આની ઉપર ધૂળ બૂર વાળીને આ જે જ્યારે ઉગે ને ત્યારે પાછા બેગની અંદર સોંપવાનો હોય. એટલે ટૂંકમાં ઘણું ગોટલું તો ઘણા બધા આવેલા હતા. તમે જોઈએ કહો કે મસ્ત મજાના ગોટલા નાખી દીધેલા છે એમાં. અને હજી શરૂ છે કામકાજ, કારણ કે કાલે લગભગ કાલે જ ગાડી આવી હતી, એટલે બધા જે છાલમાંથી એમ બધા અલગ કરવાના હોય ને બધા અલગ કરવાના હતા. અને આ રીતે બધા ને ઢગલા બગલા કરી દીધેલા છે.
તો દોસ્તો, આપણે આવી ગયા દાદાની વાડીમાં અને અહીંયા આવી જોઈ કે તો ઘણી બધી ચીકુડીને એવું બધું હતું અને આ બાજુ કલમને એવું હતું, પણ કલમ આમ કહેવાય તો ગઢી ટાઈપ થઈ ગઈ, ગઢી, કારણ કે બહુ કાઢેલી નહોતી કે નહીં, બેગમાં હોય અને બેગમાંથી કાઢે નહીં કે નહીં એટલે મોટી થઈ જાય અને જમીનની અંદર વધારે પડતા મૂળિયા વહી જાય કે નહીં એટલે લગભગ કલમ નીકળે નહીં. અને આ સાઇઝમાં છે નાની, આની અંદર બેગ હોય પણ જ્યાં એક વર્ષની અંદર લઈ લો ને તો ન વાંધો આવે, પણ 2થી 3 વર્ષ વયા જાય કે નહીં એટલે આંબા થઈ જાય બહુ મોટા મોટા. એટલે નાની સાઈઝ હોય ને એક વર્ષ, વધુ વધી 2 વર્ષ હોય ને ત્યાં સુધી લઈ શકાય. અને આ છે ચીકુડી છે, વેચાણનું ચોમાસામાં બધું વેચવાનું બધું હોય કે ને એટલે બહારથી મંગાવેલું હોય, ઘણી અહીંયા ઉજરેલી હોય, એમ બધી બધી ટૂંકમાં વેરાયટી હોય. અને આ તમે જોવો ને તમે તો જમરૂખની કોકની નજર લાગી ગઈ લાગે છે, બહુ વધારે પડતી પીળી પડી ગઈ. આનું ચીકુડીમાં ચાલે તો તને કહેતો કે આરા રા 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 આમાં બેગ તો જો આ બેગ નથી, આમાં કોથળા છે. એની અંદર તમે ખાલી દોસ્તો કોમેન્ટ કરીને જણાવજો મને કે આની અંદર ખાલી કેટલાક બકડિયા ધૂળ હામી જતી છે. અને આની સાઇઝ જુઓ તમે આની ખાલી. અને હું તમને બેગ બતાવું, જ્યારે અમે જે કલમ ભરીએ કે નાની જે રોપાને બધું ગુજરવા હાટું જે કલમ ધૂળ ભરીએ કે ને એ સાઇઝની બેગમાં જો આ સાઇઝમાં બેગ ઓલા ધૂળ ભરવાની હોય. અને તમે ખાલી કોમેન્ટ કરીને જણાવજો કે આ જે બેગ છે આવડ્યા આવડ્યા આની અંદર ખાલી કેટલી કેટલી બકડીયા ધૂળ હામતી છે ને આ સાઇઝ શું છે મને ખાલી કોમેન્ટ કરીને તમે જણાવજો. અને બાકી તમે જોવો ને તો આમ ભાવ તો આનો તોડી જ નાખો. તો કાંઈ રસ્તા બસ્તા એટલે બધા સારા હોય નહીં, કારણ કે જ્યારે ચોમાસામાં અહીંથી વધારે પડતું અહીંયા કલમનું બધું વાવેતર થાય કે નહીં એટલે લે વેચને એવું બધું હોય કે નહીં. એટલે તમે જોવો ને તમે જ્યાં એના ખાડા પાડી દેલો, કારણ કે ગામમાં તો એટલે બધા હાઈવે બાઈવે કે હોય નહીં, રફ રસ્તા જ હોય, એટલે મોટા વાહનો અને ચોમાસામાં જ પાછા મોટી ગાડી લોડ ને એવું કરવાનું હોય કે નહીં એટલે મોટા ટ્રક ને એવું બધું આવે કે નહીં એટલે બધા શીલા બદલે બધું પાડી દે અને મોટા વાહનના કારણે તે રસ્તા વધારે બગડી જાય. એટલે જ્યારે કલમ બલમ ને એવું ભરવાનું હોય કે નહીં ત્યારે આ રસ્તેથી ગાડી ને એવું બધું આવે. બાકી તો આજનું વાતાવરણ બાતાવરણ બહુ કંઈ હતું નહીં, કારણ કે આજ પપ્પાએ કીધું કે થોડી કલમ કરવાની હતી, પણ મને સવારે એમ હતું કે વરસાદ બરસાદ આવશે ને એટલે આપણે આજ કંઈ કામ બામ કરવાનું થાય નહીં કંઈ. અને હું કહું વરસાદ આવશે એટલે બહુ કંઈ કામ કરવાનું નહીં, આખો દી હોવાનું જ થાય કે હારું આજ વરસાદ જ આવ્યો નહીં, એટલે આજ કલમના ફૂલ હાંકા જ પડી ગયા. એમ થાય કે આજ કલમ કાઢી તો ડૂબી ગયો આવ. એટલે ઘણી બધી કલમ કાઢી નાખી અને અત્યારે વાગ્યા 5:30 થયેલા છે અને મસ્ત મજાનો હવે એવો સડ્ડો પહેરીને પર રસ્તે. બાકી તો બહુ આજ કંઈ ખાસ હતું નહીં, કારણ કે એટલું બધું કામ હતું નહીં, કારણ કે એકને એક જ કામ હતું એટલે બીજું કંઈ પતિને ખાલી અહીં નજર મારો ખાલી આમાં તમને શું દેખાય આમાં તમે જરાક જોઉં તમને આમ નજીક મોબાઈલ પાસે લઈને તમને બતાવું. ખાલી ખડ જ એટલું ઉગ્યું છે ને આમાં, એટલે આમ અલગ અલગ ભાતનું એટલું બધું ખડ ઉગેલું છે ને તે વાત જ પૂછો, કારણ કે આમાં જે સોંપેલું છે એ તો મૂળ દેખાતું જ નથી અંદર. આમ દેખાય છે પણ આમ થોડુંક માપમાં ઓછું દેખાય, કારણ કે પેલી વહેલી વાર આમાં ખેતી કરેલી છે કે ને આ બાટનું બધું સોંપેલ છે કે ને એટલે ખડનું થોડુંક વધારે ઉગેલું છે. એટલે તમે આમ ખાલી કમેન્ટ કરો, તમે બધા કમેન્ટ કરજો ખાલી કે બધાને પારવા આવું મારે દાડિયા કરવાના છે, એટલે તમે બધા કમેન્ટ કરો કે હું આવી છે એટલે હું તમને તગો લઈને લેવા આવું. તમે તારે દાડિયા થતા નથી, બીજું કંઈ વાંધો નથી, નકર આ કંઈ એટલું બધું હદવા થોડું દેવાનું, પણ દાડિયા થતા નથી. કેટલી કેટલી ખબર છે, 800-800 રૂપિયા દાડી હોવા છતાં હે ને દાડિયા થતા નથી. એટલે કલમની સિઝન હાલે કે નહીં એટલે વધારે પડતું કલમને બધું કાઢવામાં જ તે વયા જાય.
ફાઇનલી દોસ્તો, આજના વ્લોગને આપણે અહીં હળવો પાડવી. જે લોકો મારી ચેનલ સાથે જોડાયેલા છે, જે લોકો મારા વિડીયો જોવે છે, એ બધાનો ખૂબ ખૂબ અને દિલથી આભાર. અને જે લોકો મારી ચેનલની અંદર, મારા વિડીયોની અંદર જે અત્યારે નવા આવેલા છે, બધાનો ખૂબ ખૂબ આભાર કે મારા વિડીયોને તમે જોવો છો. તમને ગમતો હોય, ના ગમતો હોય, વિડીયો સારા આવતા હોય, ના આવતો હોય, જરૂરથી કોમેન્ટ કરો. અને મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયો અંદર. ત્યાં સુધી તમને બધાને.